જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે મોનેકો બિસ્કિટમાંથી એકદમ સરસ એવી ચાટ બનાવીશું. એકદમ ટેસ્ટી, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી આપણે ચાટ બનાવીને તૈયાર કરીશું. તો આપણે મોનેકો બિસ્કિટમાંથી ચાટ બનાવવાના છીએ. તો તેના માટે એક પેકેટ લીધેલું છે મોનેકો બિસ્કિટનું અને આ 4 નંગ બાફેલા બટેટા લીધા છે, કોથમીર ઝીણી સમારી લીધી છે, ટામેટાને ઝીણા સમારી લીધા છે, ડુંગળી ઝીણી સમારી લીધી છે, ઝીણી સેવ લીધી છે, મગની દાળ લીધેલી છે અને લીંબુ લીધેલું છે અને આપણે ગળી ચટણી લીધી છે અને કોથમીર ફુદીનાની તીખી ચટણી લીધી છે. તો હવે આપણે ચાટ બનાવીશું. તો આપણે બટેટા બાફેલા લીધા છે. તો હવે આપણે બાફેલા બટેટાની છાલ કાઢી લઈશું. આવી રીતે છાલ કાઢી લેવાની છે. જો તમને મારી રેસીપીના વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો, એટલે રોજે નવી નવી રેસીપી જોવા મળે. આવી રીતે આપણે છાલ કાઢી લેવાની છે. મોનેકો બિસ્કિટમાંથી એકદમ સરસ એવી ચાટ બનીને તૈયાર થાય છે. અત્યારે વેકેશન ચાલી રહ્યું છે બાળકોનું, તો આવી રીતે 4-5 વાગે ભૂખ લાગે ત્યારે આવી રીતે મોનેકો બિસ્કિટમાંથી ચાટ બનાવીને ખાઈ શકાય છે. તો આવી રીતે આપણે બટેટાની છાલ કાઢી લઈશું. તો જોઈ શકો છો, આપણે બટેટાની છાલ કાઢી લીધી છે. તો હવે આપણે બટેટાને આવી રીતે હાથની મદદથી મેશ કરી લઈશું. આવી રીતે હાથથી દબાવી અને મેશ કરી લઈશું. તો હવે આપણે આ લીલા મરચાં લીધા છે, ઝીણા ઝીણા સમારી લીધા છે અને આ સ્વાદ પ્રમાણે મીઠું લઈશું અને કોથમીરના પાન લીધેલા છે. હવે આપણે બધું બરાબર મિક્સ કરી દઈશું. જો લીલા મરચાંની જગ્યાએ લાલ મરચું લેવું હોય તો લાલ મરચું પણ લઈ શકાય છે. આવી રીતે બરાબર મિક્સ કરી દેવાનું છે. તો જોઈ શકો છો, આપણો એકદમ સરસ એવો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે ચાટ બનાવી લઈશું. તો આપણે બિસ્કિટનું પેકેટ ખોલી લઈશું અને બિસ્કિટ બહાર કાઢી લઈશું.
જોઈ શકો છો, બધા બિસ્કિટ આપણે બહાર કાઢી લીધા છે. હવે આપણે ચાટ બનાવીશું. તો હવે આપણે એક પ્લેટમાં આવી રીતે મોનેકો બિસ્કિટને મૂકી દેવાના છે. આવી રીતે ગોઠવી દઈશું. જેટલા ડીશમાં આવે એટલા આપણે બિસ્કિટ લઈ લઈશું. તો હવે આપણે બટેટાનો મસાલો બનાવ્યો છે, એ બટેટાનો મસાલો થોડો થોડો બિસ્કિટ ઉપર મૂકી દઈશું. આવી રીતે બિસ્કિટ ઉપર મસાલો મૂકી દેવાનો છે. બધા બિસ્કિટ ઉપર આપણે મસાલો મૂકી દઈશું. તો આવી રીતે બધા બિસ્કિટમાં મસાલો મૂકી દેવાનો છે. તો હવે આપણે ડુંગળી મૂકી દઈશું. ઝીણી સમારેલી ડુંગળી થોડી થોડી ઉપર મૂકી દઈશું. આવી રીતે ડુંગળી મૂકી દઈશું. હવે આપણે ટામેટાં મૂકી દઈશું. આવી રીતે બધા બિસ્કિટ ઉપર થોડા થોડા ટામેટાં મૂકી દઈશું. હવે આપણે ચાટ મસાલો થોડો થોડો છાંટી દઈશું. ચાટ મસાલો લેવાથી ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવે છે ચાટમાં. બધા બિસ્કિટ ઉપર આપણે થોડો થોડો ચાટ મસાલો છાંટી દઈશું. ઉપરથી થોડા કોથમીરના પાન મૂકી દઈશું. તો હવે આપણે આ ગળી ચટણી લીધેલી છે. ગળી ચટણી બધા બિસ્કિટ ઉપર થોડી થોડી મૂકી દઈશું. આવી રીતે બધા બિસ્કિટ ઉપર થોડી થોડી ચટણી મૂકી દઈશું. અને હવે આપણે આ તીખી ચટણી લીધેલી છે, કોથમીર પુદીનાની ચટણી લીધી છે, તે પણ થોડી થોડી મૂકી દઈશું. તીખું જેટલું જોઈએ એવી રીતે ચટણી લેવાની છે. કોથમીર પુદીનાની ચટણી થોડી તીખી બનાવી છે આપણે. તો હવે આપણે સેવ મૂકી દઈશું. ઝીણી સેવ લીધેલી છે આપણે. ચાટમાં જે સેવનો ઉપયોગ થાય એ સેવ આપણે લીધેલી છે અને સેવ મૂકી દઈશું. તો હવે આપણે મગની દાળ થોડી થોડી મૂકી દઈશું.
તો તૈયાર છે આપણી મોનેકો બિસ્કિટની ચાટ. તમે જોઈ શકો છો કેટલી સરસ ચાટ બનીને તૈયાર થઈ છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી આપણી ચાટ બનીને તૈયાર થઈ છે. તો તમે જોઈ શકો છો કેટલી સરસ મોનેકો બિસ્કિટની ચાટ બનીને તૈયાર થઈ છે. એકદમ ઝડપથી બની જાય છે અને વધારે ટાઈમ પણ નથી લાગતો અને આસાનીથી જ્યારે પણ ભૂખ લાગે ત્યારે બનાવીને ખાઈ શકાય એવી ચાટ બનીને તૈયાર થઈ છે. તો તમે પણ આવી મોનેકો બિસ્કિટની ચાટ ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે મોનેકો બિસ્કિટની ચાટ કેવી બની છે.